આ દુકાનની શાકભાજી ખાઈ ખાઈને તો કંટાળી ગયા. એક તો નવરી દવા પાછો દવા સોટી સોટીને ઊંખાડે અને એવી શાકભાજી ખવડાવતી છે. આજ તો તાજી શાકભાજી ખાવા તો આવું છે. ના તો કચરાને હવડા આવવા જાય તો કચરામાં વાલળ બહાર જબર વાવી હતું કે અત્યારે તો ના કચરા નથી વાગે 4-5 દાડાની શાકભાજી લેતા હો. આ દુકાનની ખાઈ ખાઈને તો ખાતા આ રોગ જ બધો હીરો થાય છે. આ તો તાજી શાકભાજી ખાવા તો આવું છે. કચરાની દો ને વગે દાબીને ઠેલી ભરીને લાવો, 5-6 દાડાની શાંતિ કી નાખવી છે. કચરાની તો આજે મને તો તારા તો
આ મારે ફળી કેવી આવી છે. મારે તો આ શાકભાજીની લીલા લહેર રહે છે હો. મેં કદી દુકાનની શાકભાજી લઈને ખાધી નહીં, કદી બહારની શાકભાજી હું ખાતો જ નહીં. એ તો દવા વાળું આમ તો ખવડાય જ ના ખરેખર તો. અરે ઘરની શાકભાજી ખાવી પડે છે. હા, મારી વર્ષે આ મરસડી ફળિયું આ જબર છે. આ તો લગભગ કોઈને ચો હશે જ નહીં, વેસાતી ચો મળે છે પાછી. આ તો આ શાકભાજીની પાછી ઓરે ઘણી રાખવી પડે, નકર મા વર્ષે અમુક તો લુખવેડી હોય ને પાછી પૂછીને વેણી હે એમને એમ હેડી પર આવેલી. હા, નવો આમ તો ફૂલ તો બાજે છે, હવે આમ તો જબર આવશે ઉનાળામાં. હવે ના હોય તો કોક મોલો આવ્યો છે, દવા મારો કોક લઈને પણ ભરીને આવું વાર દવા છોટું તો વાર મોલો મારી તો મરી જાય કે.
કચરાને કરતા જ આ કચરે તો પછી કેટલા વાલોળે વહી ગયા છે. આખું ઘર દેખાતું નહીં તો કે તો આખું ઘર ટોચી નાખ્યું છે લ્યા. વાલોળે ને વાલોળે એમાં આવે છે. આ મને તો ફળી જોવા છે તે કચરાને પૂછવા ના હોય, વેણીને લઈ જવાની હોય. મારા ઓછા તો શેલરૂમ બેલરૂમ કેટલું આવી ગયું છે તમારે. આ મારા ઘરની જમીન વાળા હતા કે તેમે આમ કરે છે. એટલે ફળી તો મને લાગે કચરા અમને વેણી લાગતી નહીં લ્યા. લોટ ફળ્યું છે ને વગે 4-5 કિલો લઈ જ આવી હતી. મારે કચરા પાસે દુકાનનું શાકભાજી છે ને કજીએ ભાવમાં આવે છે ઓળખાણ. આ તો ઘરનું મારા શાકભાજી બધું આવે છે. આ મને લાગે ચારો ખોજીને મેલો કે હવે મને લાગે ગાર વાવશે પાછો, પણ ગારની ફળી મારે ખાવા આવવું જ પડશે જ. મારે ફળી તો લોટ થઈ પગે વેણે લઈ દઉં કે એટલે 4-5 દાડાની શાંતિ આપણે. એટલે આ કેવી ફળી છે વળી. એટલે આવી ફળી મેં તો માર્કેટમાં નહીં જોઈ. આમાં લાગે પેલી મરસા ફળી તો લાવો, આપણે તો એ ચાલ છે. એનું વળી શાક સારું બનતું હોય વળી. અરે હા હા, કચરો માળા પછીલા વાદળે વાવે માં આવે છે અલગ અલગ. આ વાદળે વળી અલગ, પેલો અલગ, આ ચિયો છે વળી. એટલે આ કચરો તો મારો છે આખો ઘર ટોચી જાય છે.
એટલે આ ફળી તો મારો છે ઘર ઉપર જ છે નવરી. આપણા તો નવરી ફળી જ બની જાય છે. જો રેગણે બેગડે નહીં વાય ને કચરે, કે રેગણે થોડોક લઈ જવા દે. રેગણે થોડી ફળી હોય ને તો શાક સારું બને પાછું.
આ મારો વળશે ગરમ પાણી મેલી દઉં ને તરત મારા છે લીલે ધણે શીખીશું, તરત ઓલાઈ જાય છે. લે તારી કોણ બોલે બહાર? લે આ તો મારે ફળિયું જણાને કે છે. અલ્યા ફળિયું તો મો આમ ચેટલી સલવું છે નેસ નેસ, કોઈને હાલતોય નહીં, આમ કોઈ માગે તોય મારે ફળિયું વાળા કયો છે આ લાડે મન તો.
પાપડ નું બાપડ શું છે? એટલે કચરે જોવા જેવી વાર કે જો એટલે આમાં આવે છે ઊંઝો જ નહીં.
અલ્યા તારો ભાવ હોય એટલે વારુડે હુંખારવા આવ્યો તો ફળી વેણવા આવેલો છે.
અલા પણ કચરે, અલા કીધું આજ તો કીધું ફળી ખાવા જીવ થઈ ગયો કે એટલે તેમાં જ લ્યા ફળી ખાવા.
હા હા, અલ્યા પણ કોઈ તારા ભાવ વારુડિયા હુંખારમ તો આયા, તું ફળી પેણવા આવે છે.
અલા પણ તારા ભાઈ તો હુંખાર્યા હતા કે?
અલ્યા તો મારા ભાઈ હુંખારે વાત કરે છે, હું વેણો તો શેના એટલે વેણે?
અલા પણ પેલી દુકાનની શાકભાજી ખાઈ ખાઈ હું તો થાચો કે અત્યારે તાજી શાકભાજી ખાવા વાત કરો છો.
હા, એટલે તાજી આવતા એટલે ઘરનું.
અલા વેનમાં બાબા વાલોડે વાત કરો છો.
અલ્યા મારે તો સમી તારા તો ઘર માથે ને હું હુંખારું છું.
અલા મારે પણ સાડ જ તમે હોવી જોઈએ કે બાબા માટે?
અલ્યા મારે આ ઘર મોટો કરે એવી જમીન આવી, એટલે તો મેં મેલ મેલ તો.
અલા અલા પણ કચરે તમે એટલા થોડી કઈ શરમ રાખતા નહીં વાત કરો છો.
હા હા, અલ્યા શરમ બરમ મી તો હેડ છે જ ને, તું નીકળે જ.
અલા પણ થોડુંક તો વેણવા છે વાત કરો છો.
ઉભર ઉભર, આ શું છે?
શું છે? અલા તો કોઈ નહીં રહ્યા.
મેલ મેલ, આમ આમ લે આમ લે.
અલા પણ કચરે વાત તો સાંભળો.
હા શું કે ના મેળા આવે?
અલા થોડીક વેણી છે જુઓ. અલા હા,
આ વાભળ્યું, આટલી ફળી હું તો ચાર દાડા સલું લે, તને ખબર નહીં.
અલા પણ કચરે આટલામાં ડોસી મેં શાક થઈ રહ્યા કળ કરતો તમે લ્યા.
હા ના ના, એટલે અમે ડોશી બી અમે ખાવા ના, એટલે તને શાક કરવા જે. મેલ ભાઈ
એટલે આ તો મારા ના શરમો લાગે હો મને તો.
મેલ મેલ,
જો તાર ફળી ના ભલી હતો.
દાર નીકળે લે તું હેડ.
અલા કચરે કોક દાડા તમારા કાંટા આવજો વાર રાખજો પાછી.
હા અલ્યા એ તો અમારો ગાડા છે, તાર જોઈ જાય.
અલા કચરે આજે સમજી તો આલો રી લ્યા.
હા અલ્યા તું નીકળ લે કે ધોકો છે પાછો.
આવજો કોક દાડા અમારની વાત કરો છો.
અલ્યા અમાર કજી આબુ નહીં, તું નીકળ હેડ.
અલા પેલી સાલ એ વાત તમારો આવરો પેલી મોટી ભાઈ બરણી ઉપાડે.
અલ્યા ઘણા ઢોરા છે, એ તો ભેંસ ઊભી હોય કુવે મારે.
અલા એ તો પેસું તો હવે રાખવો મળે, પેલા વળી મોટો બરણા ઉપાડીને આવતો સા લેવા.
એટલે એ તો તું કહેવા આવતો તારા આવતો મોટો બાણા ઉપાડી કોઈ એમને એમ ના આવતો ઉડીને.
હવે તો સા લેવા આવે કે બરણા હોતી ભાજી નાખું તું કે વાર કે
અલ્યા મારે તારે શાક નહીં ખાવી તો નીકળ હેડ હોય.
આવજો તો સા લેવા કે ચોવા આવે વાર કે.
અલ્યા નથી ખાવી નકર એટલે ધોકો હે પાછો.
આ મારા વર્ષે આટલે ફળીની શરમ ના રાખ્યું મને, આબરૂના કોકરા થઈ ગયા.
આજ નીકળ.
હવે ના હોય તો મને તો પેલે દુકાનની શાકભાજી ખાવી પડી જાય. એ લેવા તો આજે મને તો હવે તારે સેવ ટમાટા કરીને ખાઈ જાય હવે તો તારે.
પૂતા પૂતા છે ને અને ડાયરેક્ટ બાધે પર આવા ફળિયામાં. અલ્યા આ કેટલી મહેનત કરો તાર તો ફળિયું જ હોય છે, અને એમને માં છે બાધે પર આ તો હું તો શરમ ભરી થોડી ના કે ભાજી નોખો હોય નું હોય. હવે આટલી ફળી મેળવા તો આવજો રે, આ તો હોદનું શાક થઈ રહે.
એક તો રહ્યો ઘણી વાવી હતી પણ કોઈ હમું આવે એવું લાગતું નહીં. હા હા હા, કોઈ મોલો આવ્યો છે, મોલો આવ્યો છે, નરવો સોપડો છે. શું રહ્યું પાકે? હું તો બધો ખર્ચો માથે પડવાનો છે. હવે જમ થાવ એમ થાય. એરડાય બગડી ગયા, રૈયા બગડી જાય, તો ખર્ચો જ છે ને ભરવો બધો.
કચરાનો કોક દાડો પાવર તો ઉતારવો પડશે. મારા ગત્તો ફળ્યું ના લે, કોક તો કરવું જ પડશે. હવે એક દાડા એવી આઈડિયા કરો ને વગે ફસાઈ નાખો જોબ.
એટલે જાડમજી,
અલા રમતુજી,
શું રાડ ઉડાડો હો?
અલા રાડતો તો રમતુજી, અલા રાડતો ઠીક ઉડાડો હું લ્યા.
હા, આમ એકલા એકલા બોલતા બોલતા તો છો ને?
અલા બોલવું પડે એવું કરી છે પણ બોલવું જ પડે કે.
કોણે આમ
અલા પેલો નહીં રહ્યો કચરો ના શરમું રહ્યો ને હોવે લ્યા.
કચરો શું કર્યું?
અલા ગતો મારા વડે શરમ ના ભરી લ્યા.
શેની?
અલા મારા તો આબરૂના કોકરા થઈ જાય એવું કર્યું માં આવ્યું.
અલા પણ શેની શરમ ના ભર્યો આમ?
અલા એને નહીં લા પેલા ઘર ઉપર ને બધા વાલોડા સડાયેલા શાકભાજી વાવે છે ને રહ્યો હોવે હવે હીરો.
હા, વાલો ઓય, વાલો યાર વાયા છે.
અલા મેં કીધું દુકાનની શાકભાજી ખાઈ ખાઈને કંટાળી ગયો હતો કીધું, એટલે કીધું આ તો કીધું તાજી શાકભાજી ખાવા આવું છે કીધું.
ઓય,
આ કચરાને કીધું થોડુંક ફળી લેતા આવો.
એમ પછી
આ તો વેણીએ ખરી લ્યા, પણ મારો છે કે ચોથી નેહર્યો ને મને તો એક તો પાટું છોડે અને મારો ફળી બળી બધો હતો ને એ પડન નિધુરમાં આવે છે.
હા હા, આવું કર્યું?
હવે માં ગતું શરમ ના રાજી
એટલે જાલે તમને આવડ્યું ના.
જા.
અલા ફળિયું મો લઈ આલો મને કીધું હતો.
અલા માર જવા નહીં નીથી વેણી ગયા અને તમે ચોથી લા વેણી નાલી કરતા છો વાત કરો છો.
હા, એટલે એ તો મગજ દોડાવવું પડે.
અલા ગમે એટલું મગજ દોડાવો ને તમે તો અહીંયા કોમ ના આવે.
હા, આમ તમારે ફળિયું ખાવી જ છે ને હીરી?
અલા ફળી તો ખાવી હતી પણ હવે દુકાન બસ લઈને ખાવા પડી વળી તાર વળી બીજે ચોથી ખાવા વળી.
ના, દુકાનમાં જ નહીં ખાવી. ફળિયું તમને હીરી જ ખવારવી છે.
અલા રમતજી, અલા માર જવા એરા નહીં ગોઠ્યો તો તમને તો શાનો ગોઠે લઈ રહ્યો.
હા, તમારે ખાલી ફળિયું જ ખાવી છે ને?
અલા ફળી તો ખાવી છે પણ આ દુકાન બસ લઈને ખાઈ લે.
હા, ના ના, તમે મારા રી હેડો, ફળિયું હું લઈ આલો, તમે ખાલી ઓઠે બેસજો.
હા અલા રમતજી, હીરોલા તમારે ગતુની શરમ ભરે આના કરતા હું તો કોઈ જાવું જ નહીં લ્યા.
હા હા, પણ તમને શું હતો? તમારે તો ઓઠે જ બેસવું છે કે ઠેસ ના આવતો પેલા ઓઠે બેસજો.
પણ હું ઠેસ નહીં આવો પાછો નક મારા આપણા હીરો હીરો પાસે બોલવાનો ફોન રાખતો નહીં.
કશું હતો નહીં, બધું હું ભાઈ તમે મારા હારે હેડો ખાલી જોવા.
હારે તો આવો પણ શેટર બેસું પાછો.
સારું, શેઠે બેસજો.
આ કે વાર કે ફળી લાવવા મારે જોવું છે વાર કે
સારું, ફળી મળી મોડે રહી અભાળવા આવ્યો હતો.
ચાલ રાતે જબર છે ને.
એટલે કોઈ આ તો કોરી કોરી હારી છે, પેલી મકાન મોલો ખાઈ ગયો.
અલા પણ રમતોજી પાવડર લઈને નાખો કે લ્યા.
એટલે પાવડર બે દંડો નો થયો.
અલા પણ રમતોજી હું તો પણ મોલા બધે છે પણ તમારે હોય જ કે લ્યા.
હા, એટલે હું તો એડામાં કોઈ નતું, હવે રહીમાં કોઈ નહીં.
અલા રમતોજી ઊનને હારા દાખી ફેલ છે લ્યા.
હા, લો ફળી લઈ આવડતું.
હાડો તારે.
એ તો બધી વેણી નાખી છે, તો પણ મારો પાસે વાર તો રાખવી પડશે, ન કે આ તો જાલમસિંહજી વળી બીજી કોઈક લુખવેડી હોય માણસ ડાયરેક્ટ એને ઢૂકી પડે.
મન તો હોય નોય બેહવા દે. એવું હોય તો હોય ઘડિયાળ આરામ કરો વાર, કેમ કે ફળિયાની તો હોય વર ને ના કે આપણે તો કેવી કોરી મોરી લીલી વાડી માણસ ચિયોક વળી ટૂંકે પર તો વેણી જાય. હવે ઘડિયાળ હોય આરામ કરવા છે મન તો.
તમે ચાર રાત થઈ જાય હાલ તરત.
એટલે હવારમાં આવીને ગયો લે રમતુજી.
એમ?
ઓવે એટલે પણ રમતુજી, હું તો પેલા મારી શરમ નહીં ભરી અને તમારી શરમ કેવી રીતના ભરશે?
હા,
અરે લ્યા,
કચરે ઊંચા છે, તમે ખાલી વહી બેહો.
એટલે મારો છે, અરે વરવાસી ઊંઘ્યો છો પાછો.
તમે બેહો, હું આવું હો. હા હારું, વહી બેહો.
રમતુજી, હું ઠેઠ ને આવો બે આવું પાછા શું કીધું તો તમે જોતા રહી એ વાર કે ફળી લાવો વાર કે.
એ હારું. હા, ઊંચા જ છે કચરે.
આ રમતુજી ફળી લેવા જ છે પણ ધોકા ના પડે સારી વાત છે. મારે તાચી તો રહેવું છે વાર કે. અરે શું વાત કરે છે વાર કે, આમ તાચીને બેસી રહેવા છે વાર કે.
એટલે કચરે, આ કચરે,
અરે કેમ છે રમતુજી?
એટલે તમે ઊંઝા છો એટલે શાંતિ
આવો રા. આવો, શાંતિ છે હાલ તો.
બસ ચાલ.
કેમ શકો, ઠીક છે?
હા, મજા છે અમારે તો.
બસ તાર આપણે એવું જોવે.
હા, હું તો ગામમાં તારે શાકભાજી લેવા તમને પીવા થવા થોડું કોમ હતું.
હા, એટલે આ મારું શું કામ પડ્યું તમારે?
એટલે તમારા છોકરાને હાજી હશે.
હજુ હશે?
ઓવે,
શું વાત છે? એટલે જો કરાવો તાર અમે.
ના એટલે તો આવ્યો છું તાર.
ના ના, સારું કહેવાય તમે આ એટલે. એટલે અમે જો મારા છોકરા પાસે આમ તો નોકરી કરે છે તારે.
એ તો મને ખબર છે ને તારી, એટલે જ હું આવ્યો હોય.
ના ના, સારું કહેવાય.
ના પેલો ફતો નહીં, ઈએ કહેતો હતો.
હા, આ ફતો પેલા ટ્રેક્ટર વાળા રે કે
ઓવે, ઈએ કહેતા કે મારા છોકરાને ચોક હાજીઓ કરાવો.
એટલે પણ એટલે હું શું કહું તમને, અલ્યા તમે ફતાના પડતાની વાતમાં ના કે ફતાના છોકરા રહ્યા ને પાછા, એ ફતાના છોકરો દારૂ પીએ છે ને ફતો રહ્યો ને એ દારૂ પીએ પાછો ને જો હગું ના કરવા તો હું તમને સારું કહું પાછું.
હા હા હા, એટલે એ દારૂ પીતા હોય તો મને ખબર નહીં, પણ હું હજીઓ કરું જ ના ને.
હા, ના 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 કરાવરાય.
મારે તમારે ત્યાં સગું કરાવવું છે.
ના ના, એટલે અમારો છોકરો તો કજી કોઈ પડી જેવું ખાતો નહીં પાછો, અને ચેવો વહેલો બાઇક લઈને નોકરી જાય છે.
ઓવે ઓય, તમને ખબર મોડ ગામમાં જ શાકભાજી લેવા પાછો.
ગોમત આયા ના?
ઓવે, પણ તમારે ઓય મારે કઈનું આવું હતું, કીધું આજ તો જઈ આવું.
ના ના, આયા એટલે સારું કર્યું. ઉભા રહો, હું ચા મેલાવરાવું તારે.
ના, ચા નહીં પીવો હવે એક ટાઈમ મને શું ચા પીવા હાલ.
કેમ? આમ તો બપોર છે, ચા મેલાવા તો સારું હતું.
ના ના, એ તો ચા પીવા વળી આવ્યો હું.
અને રોટલા નહીં ખાવા?
રોટલા ને વાદળિયા જબર વાય તમે તો.
એટલે મારા ચેવી લીલી વાળી ફળી લઈ જાવી છે.
અને ફળી તો વળી વેણી આલો લઈ જાઓ થોડીક.
ના ના, એટલે અમે વેણીને મેલી દે હાલ.
એમ?
એટલે આ કીધું આ હુડિયા બધા કટી નાખે એના કરતા કીધું વેણી નાખો.
ના ના, એ વાત હાચી.
હા, હું બે હતા ફળિયું લાવું હો.
એ લઈને આવો તાર.
હા, એટલે આમ તો ને છોકરાને હગું આવે છે, આમ તો ફળિયું હાલવા છે વેણીને વગે.
એટલે આ મારા રમતુજી વળી, રમતુજી હાથમાં વળી કેવું હગું છે વળી. આ રમતુજી મારે પોઈન્ટ મસ્ત મારે આમ આજે કચરો પાછા મોને હોત નતો માં આવજો, પણ હાલ ચો મારે ફટ લગે ફળી લેવા જાવ છે. અરે મારા તો કોમ આવશે વગે, એકલો દોણોનું કરીને ખાવું છે આજ તો શાક.
લઈને આવવા જવાય છે.
એટલે કચરી માની ગયા, હું તો આડા ધડે ઠોકી ગયો છું, પણ વાત થોડીક સારી હતી. આમ આવે એટલે બીજી વાત કરું થોડીક, આમ રાજી રાજી કઈ નાખ.
અલ્યા રમતુજી, લ્યો તો જબલો ભરીને લાવી ફળીએ ને.
હા. હા, ફળીએ તો એ તો આમ તો અમારે ગામમાં જવું ને પડે.
ના ના, એટલે લોબેની ગોમમાં જવરાય અને તમારું ગોમમાં લે જાવું હોય ને તમારે બાઈક પડી લઈ જાઓ.
હા. ના ના, હવે તો શું કામ, તો શાકભાજી લેવા જાવ તો.
આ તો વળી કોઈક લેવા જાવ હટણું બીજું.
એ તો વળી જરૂર પડશે લેવા આવ્યું.
હારું, તો મારે બાઈક છે પાછું, તમે તો લઈ જવાનું.
અને આમ છોકરા ઉનાળામાં પરણી નાખો છે ને.
અલ્યા પરણે જ નાખો, અમે આપણા પૈસા ઘણો પડ્યો છે.
અને ઉનાળામાં વિવાહ થઈ જાય, પણ હારો એક કામ કરવું પડશે આપણે.
શું કામ કરવું પડશે કહો, હું કઈ નાખો હાલ જ.
પેલા જાલમસિંહ નહીં, એને ભેળું થવું પડશે આપણે.
હા, આ જાલમસિંહ શું કામ છે તમારે?
એટલે મારે કોઈ કામ નહીં.
તારે
એટલે હો, અમે જાલમસિંહને ઓળખે ને જબર છે નહીં.
ની અમે એટલે આ મરાઈ ગયા છે જાલમસિંહ ને અત્યારે વહેલા જ મેં તો કૂટ્યા છે.
તારે
અને જાલમસિંહ અમે હશું મારે તો કાઠું છે, હવે જાલમસિંહ ને ફળી ચાલવી પડશે. હું શું કહેવા તો, એટલે આ જાલમસિંહ કહેવું પડશે એમ
હા, એટલે એને કીધેલું હોય તો હગું હટ થઈ જાય.
તો હું કેમ કરો, એટલે આમાં ફળી વાલો અને તમે જાલમસિંહ ના ઘેર જઈ આવો.
હા હા, ફળિયું એના બદલે કોઈ નહીં, હું લઈ જાય, લઈ આવો.
હા હા, હું લાવો વડે બીજું જબલું ભરી લાવો.
હા, લઈ આવો. જાલમસિંહને મારે બેને મેળાઈ ગયો છે. હવે કચેરી રાજી રાજી થઈ ગયા છે. કચરે બેની જે પડી છે શું?
હા, અલ્યા આ વહેલું જ વેણી છે શાકભાજી બધું.
એમ
તારે લઈ તો તમે તારે જાલમસિંહ નહીં હાલતો.
સારું સારું,
અને હું શું કહેવાનો, જેમ જેટલું બને એટલું બધું ખટક કોમ લેતું પાછું.
બોલો. એ તો હવે શું કરે ખબર છે?
હા
અમે જાલમસિંહ કાલ હોય આવશે તમને ભેગા થવા,
હા, તમે કાલે આવો તારો આમાં.
અને પછી આપણે અહીંયા જઈ આવો બધા.
હા, જાવું છે તો મારે પેલો બાઈક પડી લે હારું.
અને પૈસા થોડુંક આમ રાખજો સગવડ.
અલ્યા પૈસા તમે ચિંતા મત કરો લ્યા, મારી તમને ખબર તો છે.
આમ તમારે પૈસા તમારે ઘણાય છે આમ તો, પણ આ તો કીધેલો સારું.
તારે ના ના, આમ કેવું તો પડે, પણ તમે હારું હારું, તમે તો નીકળો આમ જાગતા રહેજો પાછા.
લે તો હું તો હવે બેસ્યું ને પાછો. સારું સારું, અને ચિંતા ના કરતા, હગું થઈ જાય.
હા, શું કીધું? હારું હારું. હા, હવે ઊંઘ આવશે. પણ આ જાલમસિંહ મેં જબર કુટ્યા હતી, હવે કોઈ ફોન ના મારે સારી વાત છે. હવે જાલમસિંહ ફળ્યું તો આલી છે. હવે મારે તો થઈને ડોશી કહેવું પડશે તો બધા રમતુજી વાત કરી રહી, મને તો તરત આવે છે ઘેર.
રમતુજીના પોઈન્ટ મસ્ત માર્યા પાછા મારે.
એટલે જાલમસિંહ.
અરે રમતુજી, ના એક વાત કહેવી તમને લ્યા.
હા બોલો. જો ફળિયું.
એટલે તમારા હાથમાં કયો હગો છે લ્યા?
એટલે હગું તો ચોયા નહીં.
તો પણ આ કચરા બકાવતા કેમ આવી રીતના?
એટલે હાલની વસ્તી જેવી તમને ખબર નહીં
ઓમ ખબર તો છે, પણ આ વાત ઉપર ફોલીને છે એમ ને.
એમને. તમે જઈને ફળિયું એનો મજા છે એટલે એને રીત ચડે કે.
અલા પણ તમે તો ભેવા ભેવા મને ફસાવતા જ લ્યા.
એટલે એ તો કહેવાનું હોય તમે એટલે આપણે ફળિયું ખાવાનું કરો કાલ તો.
એટલે પણ રમતુજી, આરે ઓમ ના છેતરો, પણ તમે ટાટા પાણી તમારે ખો કાઢી છો ને.
હા તારે એટલે હાલ તો વસ્તી ધંધા અવાજ કરે જ છે બધા.
એટલે રમતુજી, ઓમ મારે અરે ફળી ના હાલત.
હા, અને હવે આપણે શું ધ્યાન ખબર છે, એને આપણે ફરવા લઈ જવાના.
હા, ફરવા લીધા, પણ મારું પર મારા પૂછણું તો આવશે કે હીરો આવશે મારા ભાવે.
એ તો આપણે બધા મો એને હંગાત આવ્યું ના કે આપણે ભેગા થવા જા કાલે હેડો.
હેડો તાર, આપણું કામ થઈ ગયું કે?
તારે.
હેડો તાર હવે.